નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ પચીસ એપ્રિલ બે હજાર પચીસને વાર શુક્રવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના રેકોર્ડ બ્રેક ભાવ બાવનસો ને દસ રૂપિયા નોંધાઈ રહ્યા છે. આજે સામાન્ય સુધારો ઊંઝામાં જોવા મળી રહ્યો છે. જીરુની બજાર અત્યારે સ્થિર જોવા મળી રહી છે, જ્યારે વરિયાળીના ભાવ ગઈકાલ કરતાં ઘટાડા તરફ જોવા મળી રહ્યા છે. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છત્રીસો પચાસથી બાવનસો ને દસ રૂપિયા, રાયડો એક હજાર બ્યાસીથી અગિયારસો ને અઠ્યાવીસ રૂપિયા, સુવા બારસોથી અઢારસો ને એંશી રૂપિયા, ઈસબગુલ બાવીસો એકાણુંથી ત્રણ હજાર રૂપિયા, અજમો બારસો ચાલીસથી અઠ્યાવીસો ને પાંચ રૂપિયા અને વરિયાળી એક હજારથી સાત હજાર ત્રણસો રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ તાજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.